તો હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. ફરી વાર તમારો નવા વ્લોગમાં સ્વાગત છે મારો ભાઈ. ને આજ આપણે જવાનું છે કાંઈ મારો ભાઈ પતરા અને ઝાડ લઈ જવાની થોડીક અત્યારમાં વહીવા ભરવા. કાના ભાઈ અમારે ખોબે ખોબે જોવે છે કેમ છે ઝાર એમ. તો આપણે લઈ જવાની છે ઝાર. ને આ કંઈક માણસ છે ને અમારે કિશનભાઈ સવાર સવારમાં આવેલા છે, આંટો મારવા આવેલા, ફરવા આવેલા, એ ખબર નહીં આવેલા છે. હા, કેમ આવેલા?
હા, તો
ત્યાં જોવા આવ્યો.
ઝાર જવા આવેલા હે ભાઈ. હું ભાવ પાણી આલે એમ ભાઈને લેવાની છે લાટ બધી.
એને સારો કરવાનો છે.
જાહેર જવો તમે કેમ મસ્ત હે કેમ બાકી જવો આમ એક નંબર આમ જોવો તમે મોટીમાં એટલે તો મેન હવે બોલો એટલા દાણા મોટા મોટા છે જુઓ.
હાલ હાલ
હાલ આપણે ભરી લઈએ મારો ભાઈ. તો અમારે કાનાભાઈ ભરવાનું કામ સારું કરી દીધું ભાઈ. જિંદગીમાં પહેલી વાર માણા ભરે એવું લાગે મને તો. ગણવા પડે મારો ભાઈ, નકર ભૂલે પાછા એક કયો મારો ભાઈ અડધું ભાઈ માણમાં માણામાં રહી જાય. કિશનભાઈ ઠેલી પકડે એ પહેલી વાર પકડતો છે, પહેલી વાર પકડો કિલો.
અરે ના ના,
કિશનભાઈને એને જાર હતી ભાઈ તો એને તો આવડતું હોય, હું આપણને જ ન આવડતું હોય. કા કિશનભાઈ? પાટલું ને બાટલું ફેશન જવો તમે મારો ભાઈ આમ જુઓ.
अबे साले।
તો ફાઇનલી મિત્રો બાસ્કું ભરાઈ ગયું છે. તો કાનાભાઈ બાંધે અઢી મણ કહેવાય કે હા અઢી મણ મારો ભાઈ છું હોય કે ન છું એ ખબર નહીં, જોખી પછી ખબર પડે, નકર પછી પાવ નાખવું જોઈએ, વધી ગયું છે તો આમાંથી આમાં કાઢવું જોઈએ માણે કરી. તો આપણે કાંટો લાવ્યા પછી જોખી લઈએ. આ છે મિત્રો તમને ડબ્બા જેવું દેખાતું છે ને એમાં કાંટી છે મારો ભાઈ ઇલેક્ટ્રોનિક. જો એવડીમાંથી એક એક કાંટી ડબ્બા જેવી ડબ્બો જ લાગે તમને નાનો એવો. જો એનાથી જોખો ને આપણે આ બાસ્કું જોવો તમે એકડી. તો ફાઇનલી મિત્રો આપણે કાંટી ટીંગાડી દીધી ને જો અમારે કિશનભાઈ ને ગીગાભાઈ જોખે છે મારો ભાઈ. જો કર્યું ઊંચું મારો ભાઈ.
બે કિલો વધારે હે ગીગા ભાઈ.
બાવન કિલો.
હમ કરી નાખો.
આ મારો ભાઈ બાવન કિલો થઈ ગયો મારો ભાઈ, મેં ગયો.
હા, કાઢી લઈ પાછી કરી.
તો ફાઇનલી મિત્રો બોલેરો આવી ગયો છે ને પતરા ભરવાના અમારા ભાઈ. તો આપણે સાર લેવા આવી દો, કેમ કે પતરા નીચે મેકવા એટલે પતરા તૂટે નહીં, તો સાર લઈ આવી પેલા. તો આપણે તો આપણે મિત્રો ઢેફામાં હાલીને આવ્યા મારો ભાઈ. તો ઢેફા આવે મારો ભાઈ અહીંયા સારી પડી તો લેવા આવી પડી, લઈ લઈ બે ત્રણ પોળા અમારી. તો આપણે મિત્રો લઈ લીધી છે તો સાર મારો ભાઈ કાંખમાં તો બે પોળા છે ને આમ રોદા એટલા આવે મારો ભાઈ, હાલીએ તોય રોદા આવે બોલો. ઢેફા એટલે રોદા તો આવતી ને મારો ભાઈ. તો આપણે જઈએ હવે. તમને લાગે ના ના પણ મોટા આવે ભાઈ બહુ જ થી. તો હાલો આપણે સીધા નાખી દઈએ બોલેરામાં હવે. હા આપણો બોલેરો આવી ગયો તો મસ્ત મજાનો મારો ભાઈ. એમાં નાખવાની સાર તમારી તો હારી હેલા ભાઈ, નહીં હારી બુટી થઈ ગઈ.
કિલો કિલો
સારું છે
પૂરો કાપી નાખો.
ભાઈ. અમારે કાનાભાઈ પૂળો કાપી નાખ્યો તો પૂળો હતા મોટા બોલેરામ હામે નહીં મારો ભાઈ. તો તો એ નાખી દેવાના એની પર મેકવાની પતરા એટલે આમ તૂટે ફૂટે નહીં, રોદા આવે તોય.
પૂળો વાળી નાખો.
તો તો ફાઇનલી મિત્રો તો આપણે શેટીને પતરા ને પતરા ને એવું બધું ચડાવી દીધું. તો મારો ભાઈ હા ઇંગલું ચડાવી દીધું. તો એક ખૂટો નાખ્યો મારો ભાઈ, એક ખૂટો ઘટ્યામાં તો હતી. મારા ભાભીને કે આવવાનું નહીં નહીં
મને લઈ લે એક માઈ.
नहीं।
સારું, આવજો બધા. અમને તો કોણ લઈ જાય? આવું તો
તમને લઈએ કોણ જાય એમ? અમે તો હું કાનો બે બે જાવું ભાઈ કાંઈ તો બાંધી દઈ શેટીને એને. મારા કાના ભાઈ સીડા માથે તો શેટી ભાઈ અડી રહેલી, ભાંગી તૂટલી દેવી છે.
આ ગાદલી રે તો.
તો હવે મિત્રો આપણે એને મળી સીધા કાંઈ અમારા ભાઈ, તો વિડીયોમાં બને રહેતો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે તો ભાઈ સી બોલર લઈને મારો ભાઈ કેડે છે રસ્તે છે, હું બતાવું તમને કેવો રસ્તો છે અમારો. ત્રણે ભાઈ છે જોવો મેં ભાઈ આવો કંઈક અમારો રસ્તો અમારો ભાઈ રોદા તો જાઓ તમે કેટલા આવે આખા આમથી આમ આમથી આમ થઈ જાય બોલો. તો ફાઇનલી મિત્રો આપણે જો કાંઈ પોગી જશે ને અહીંયા આટા મારવા મારો ભાઈ બધું હું છે તો બતાવું. આ કંઈક બાજરી તો મારો ભાઈ પાકવા આવી ગયો, થોડાક જમીનની વાર છે જો. હા ભાઈ તાર ભરાણો પગમાં મારો ભાઈ ખબર નહોતી, જો પડત આગળ હો અટકીને. તો જો આ બાજરી છે મારો ભાઈ પાકવા આવી ગઈ, તો થોડાક જમીનની વાર છે, દસ જમીન કાઢી જાય એવું લાગે મને. તો આમાંથી થૂલી છે તો હા થોડાક જમીનની વાર બી લણવા આવશું આપણે હજુ તા. આ કંઈક રોપ છે તો પાછો તાર છે અહીંયા ભરાય નહીં, પગુસો કંઈ ના આમ. આ કંઈક રોપે રોપે પાકવા આવી ગયો તો ગાંઠિયા થઈ ગયા મસ્ત મજાના. તો કાંજીનો રોપ છે અમારો ભાઈ, અને ખેવાને પણ હજી આને થોડાક દી વાર છે હજી. રીંગણીનો રોપ એમાં મસ્ત મજાનો થઈ ગયો તો થઈ ગયો કે બાકી મસ્ત મજાનો તો. ને આપણે પતરા બતરા ઉતારીને મિત્રો પાછો ભરાણું યાર ભાઈ શું કરવું, પતરા બતરા ઉતારીને પછી બા ઘઉં ભરીને એ જવું કરે બા. તો બીડીમાં મિત્રો ઓન કાંચે પે જાય છે આટા મારવા મારો ભાઈ કેવી બાજરી કે જો તો જવું જ પડે, ખબર ન પડે પણ મારો ભાઈ આટો તો મારવો પડે ને,
अच्छा,
ખબર ભલે જ ન પડે મારો ભાઈ. તો આવી કંઈક બાજરી કીધું, આ કંઈક બાજરી છે એવડી મોટી, અહીંયા તાર છે મારો ભાઈ, ધ્યાન રાખવું પડે, આમાં ભરાઈ પગમાં આવે પડીએ પા.
પાસ્તરી છે આ પાસ્તરી.
આવી બાજરી છે તો એવડી એવડી. આ છે રોપ મારો ભાઈ, રોપ મસ્ત મજાનો થઈ ગયો. જુઓ કેદું આપણે આવ્યા નહોતા અહીંયા મારો ભાઈ, કાંજી તો આમે કળિયું થઈ ગયું.
કાંજી છે કાંજી.
જુઓ આમ ગાંઠિયું ખેવો ને મારો ભાઈ, નકર બતાવો તમને. હા કંઈક પાકવા આવજો પણ હજી આમાં મને લાગે બે ત્રણ પાણ ભાવા જોઈએ. તમને કેમ લાગે કોમેન્ટમાં કહેતો મારો ભાઈ.
मैं नहीं बताऊंगा।
આ છે સારો મારો ભાઈ.
આ ગાવ સારો છે ને મારો ભાઈ, પાણી થોડુંક ખેંચ પડી ગઈ હતી મારો ભાઈ, જો કુકડું મુકડું થઈ ગયું. હા, વેચવાનું છે મિત્રો, જેને લેવો હોય કોમેન્ટમાં કહેજો મને, કોન્ટેક્ટ કરજો મારે મારો ભાઈ, આપવાનો છે આપણે. હા, ઊભે ઊભો લીલે લીલો આપી દેવાનો છે. ઉધડો ઉધડું હાંટું તો ટેઠ અમે ના ઓલો આંબો દેખાય ના ઉધી છે, ચાર વીઘાનો છે, જેને લેવો હોય એ કોમેન્ટમાં કહેજો, આપણે વેચી જ દેવાનો છે મારો ભાઈ. હા, બાજરી છે જો આવી, અને હમણાં જ પાઈ લેતો ભીનું છે મારો ભાઈ, ગારો છે આમાં, ગારો જો તમને દેખાય તો ગારો છે.
બહુ ઓફર ભાઈ. હા, પાંચ પાંચ ઉડાવે છે એવું લાગે.
અમારા કાનાભાઈ કે ભાઈ ફૂટી હારી ભાઈ પાંચ પાંચ ડુંડા આવશે એમ કે, તો કંઈક બાજરી છે.
ઓલા ફરે પાંચ આપણે બાઈક.
ને મિત્રો આપણે એને ઘઉં બહુ ભરીને પછી ભાગવાનું છે ભાઈ. અમારા મહેશભાઈને ઉતાવળ છે, બીજી ઠેકાણે જવાનું છે, સામાન ભરવા પાછું, તો કાંઈ કાંઈ નીકળી જવાનું છે. તો આપણે હવે સપ્લાય વિના આવ્યા મારો ભાઈ, જો સપ્લાય વિના આવ્યા તેડકાના મારો ભાઈ વાગી વાગી જશે, એક વાગી ગયો છે કદાચ, જોયું નહીં પણ અઠ્ઠે ઘટે કહું એક વાગી ગયું છે ને ભો તકે બહુ તે મારો ભાઈ વીડિયો ઉતારવા માટે આવવું પડ્યું તમારે આટું થઈને મારો ભાઈ. તો ભાઈ વીડિયો સારો લાગતો હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો મારો ભાઈ, કેમ કે તમારી પહેલાં બધાની પહેલાં તમારી પાસે વીડિયો આવે મારો, ગમતો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. તો હવે મિત્રો એને બોલેરો બોલેરો વાળી નાખીએ મારો ભાઈ, પછી આ ભરવાના ઘઉં મારો ભાઈ તો કેટલા બધા હતો, જેને લેવો હોય કહેતો મારો ભાઈ, આ બધા ઘઉં છે એટલા બધા, તો આપણે એને ભરવાના છે. તો વિડીયોમાં બને રહેજો મારો ભાઈ. તો બોલેરો બોલેરો વાળી નાખે પછી ભરી લઈએ આપણે. આ મારા ભાભી ઉપર હાય કીધો ભાઈ બધાને, કીધું ને આવ્યા નહોતા ભાઈ, મજા આવી ગઈ ને યાર. ફાઇનલી મિત્રો ઘઉં બહુ ભરાઈ ગયો, હું તમને દેખાડો મારો ભાઈ, જુઓ આખો બોલેરો ભરાઈ ગયો મારો ભાઈ. જુઓ આપણે ભાગીએ, અમારે કુલદીપભાઈની હું તો આવું તારે
અમારે કાંઈ રહે.
પકોન પકો બધા છે અહીંયા ભાઈ, તો આપણે ભાગીએ હવે. અમારા ડ્રાઈવર અહીંયા પોકી ગયા છે ભાઈ, ભાગો ને મહેશભાઈ,
ભગાય ને મારો ભાઈ, આ કેવી લુ એ.
તડકો કેવો કા મારો ભાઈ? હા તો આપણે જઈએ આવી ગયો મારો ભાઈ. હા એક બોલેરો હતો તો તાકાત કરે એટલે મારો ભાઈ ઉલ્લી રાખો એટલું એટલી તાકાત કરે. તો આપણે ઊભા રહી મિત્રો હમે ના. તો ફાઇનલી મિત્રો આપણે બોલેરો આવે તો અહીં ઢાળ છે, સડી જાય કે નહીં સડી જાય ખબર નહીં, સડી જ જાય મારો ભાઈ. હાલો મિત્રો તો માતાજીનું નામ લઈને ચડાવીએ આપણે. જો સડી જાય, વજન છે મારો ભાઈ દુનિયાનો. હા સડી ગયો મારો ભાઈ, જવો મારા વાલા સડી ગયો છે બોલેરો, આપણે સડી જઈએ મારો ભાઈ ડીશમાં હવે. તો અમારા કાના ભાઈ સડી ગયા મારો ભાઈ, જવો આમ મજા આવે મારો ભાઈ. આપણું ખેતર જોવો મારો ભાઈ, આપણું ખેતર છે મસ્ત મજાનું જોવો. હા ભાઈ કેરીઓ આવી ગયો મિત્રો, પણ આપણે ટાઈમ રહો નહીં કાંઈ, ઓલી બાજુ છે. બાકી મિત્રો આવે મજા આવે મારો ભાઈ, બે આવે ને બે આવે મારો ભાઈ, આમ મજા આવે, પવન બહુ આવે. એટલે કે મજા આવે મારો ભાઈ બે આવવાની. રોડ ને બોર્ડ જોવો તો બહુ મસ્ત મજાનું એ બધું. તડકો છે બહુ તડકો.
ફાઇનલી મિત્રો આપણે છે ને ઘરે પહોંચી ગયા છીએ. ઘઉં બહુ ઠલવી નાખ્યા મારો ભાઈ. કેટલી વાર લાગી? અડધી કલાક તો કલાક જેવું થઈ ગયું છે મારો ભાઈ. ને આ બધા ઘઉં ઉતારી દીધા. જો કેટલા બધા આમ સાં જો ને ઘઉં ઘઉં થઈ ગયું. જો આમ પુરુષ બેન ની બધા રમે મારા પપ્પાની જો ને સાંભળે ને આ બધા ઘઉં છે જો રેલમ સેલમ બધું મેકી દીધા જો. તો હવે મિત્રો એને આપણે ખડકી દઈએ મારો ભાઈ, પછી બતાવો પાવો તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. અમારા બા ઊભા ને આમ
આ ઘઉં હારે બળ કરી કરીને બધા થાકી લાવવાના. કેટલા બધા ઘઉં છે તા.
अच्छा,
મારા બા લેવરાવ છે, લેવરાવ છે ને બા?
નહીં હો ભાઈ, માથી ન લેવાય કે વાસુ ન ઉપડે માથી તો.
મારા બાને ભાઈ મજાને થોડું બળ કરાવે મારો ભાઈ. મમ્મી બાપ દીકરો કાનજીભાઈ ને બધા છે તો લઈ લેવું મારો ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે એટલી થડી કરી નાખી મસ્ત મજાની. જો હજી એટલા બાકી છે. અમારે કાનાભાઈ હીવવાનું કામ ચાલુ, મારા ભાઈ હીવી નાખી તો આમ ખડકે લાગી આવે એટલે થોડાક હીવા ને મારા ભાભી હીવે ને કાનજીભાઈ હીવે તો મંદિર કંઈક ખોળે ખોળીને જોયે શું છે એમ.
કાંકરા કાઢો જાય.
કાંકરા કાઢે ભાઈ એટલે બધા ઘરમાં કાં કાંકરો દેખાતો હોય કોને ખબર મારો ભાઈ.
જોવો ને, દેખાય તમને?
કાંકરો દેખાય મારો ભાઈ? દેખાતો તો કોમેન્ટમાં કહેતો મારો ભાઈ. કાંઈ કાંકરો બાકરો નહીં ભાઈ.
મેં એક પાડ્યો એટલે.
એક પેડો ભાઈ કાનાભાઈ તો કાનાભાઈ હીવે, અહીં મારા ભાભી હીવે તો લાજમાં તો હું દેખાતો હોય ખબર નહીં. દેખાય ભાભી?
मैं नहीं बताऊंगा।
દેખાય ભાઈ જેવું તેવું એમ કે ભાઈ. તમારા ભાભીને હીવતા આવડે ભાઈ? હીવતા તો આવડે ને, દરજી હોય ને બધું આવડે. તો ફાઇનલી મિત્રો આપણે જો ઘઉં મસ્ત મજાને ખડકી દીધા એટલે કંઈક છે જો થપ્પી મારી દીધી ભાઈ. જેને લેવા હોય એ કહેતો મારો ભાઈ. તો આવડે હે ને ખડકી દીધા મારો ભાઈ. જેને મિત્રો લેવા હોય કોમેન્ટમાં કહેતો મારો ભાઈ. વેસવાના જ છે આપણે બધા.